જય રોમભાઈ.
બાબલા.
હા કોંતીલાલ, બોલો બોલો.
આ ડોશી જતી ને એટલે પા મારે આવા દવા લેવા પડ્યા.
એક કોંતીલાલ, એક વાત તમને કહું?
શું કે?
આ કેટલા બોરાના વાહણ પડ્યા કેટલા વાળાના પડે એ વાત કરો પેલા મને.
કશી તને બોલે તા? અલ્યા, વારા નતો એટલે કે અમે બધા એ એક એક વર્ષે ધોતા છે ને મારા 4-5 વર્ષે ધોરાય છે.
અને ઘસી ઘસીને હું થાચી ગયો, હાથે દુખી છે ને પગે દુખી છે કોંતીલાલ. હવે તો હવે કોઈ કોમ થાય એવું લાગતું નહીં કોંતીલાલ.
કર કર, ના જેમ થાય મજૂરી લેવાની તારે.
મજૂરી જ લેવાની છે.
મફત નહીં લાયા તમને?
મફત નહીં લાવે તો અમને ખબર છે કોંતીલાલ.
અને એક વાત કહું અભડ.
શું કેવું?
અમાર તો મારા કાકો હતા ને, એટલે તમારા ઘરવાળાને પાછી અમારી મજૂરી જ કરી છે આમ તો.
જિંદગી જિંદગી એ ધંધો કરે, બીજું કોઈ નહીં કર્યું.
મારા કાકો પા તાર કાકા લાવતા આવા વાહન ને બહાન ગાવા.
કોંતીલાલ, હવે ખાવાનો ટાઈમ થયો છે.
પણ એમાં પાછું તમારે જેવું ને જેવું જ હતું કે તાર કાકો દારૂડિયો હતા ને તું એ દારૂડિયો છે.
મેં કેટલું ઓફરતા કેમ નહીં? 12 વાગ્યા છે, હાથે દુખી છે ને પગે દુખી છે.
તે
હવે જવું પડશે ઠેકે.
એટલે તું હાલ કોમ કરજે ભાઈ, આજે મોડા.
ના, બસ આઈને હું કરું, બધું કામ કરાવું. આ બધું છે ને વાહણે હું ઘરમાં મેલાવડાવું અને આ ગોદડા બોદડા બધું સામાન મસ્ત ફર્સ્ટ ક્લાસ મેલી આલું, પણ જાવું પડે. 20 રૂપિયા લો.
હજી તો બેસી કહેતો નહીં કે જવું પડશે.
20 રૂપિયા લો, નકર આપ
એટલે પાછા આવી તો નકર ગોળી ભોડા મેલ્યો હમણી.
20 રૂપિયા લો.
હેડ આલુ.
કોંતીલાલ, ગરમી નહીં કરવાની તમને કહું પાછો.
એટલે ગરમીની જો વાત કરે તું હેડજે ભાઈ, તારા ભાઈ ફટોફટ લઈને આય ને. આ ભાઈ આ ઠેલા તો ગયા, અમે ના પેલી જતા રહ્યા સીધો કી.
તમારે ડોશી કોંતીલાલ વખો તો બહુ છે તમારે.
એટલે ડોશીને ના વખો તો મારે છે, એને લાઈન તારનો તો વધારે વખો પઈ ગયો છે.
ઓહો.
સારું કરવા લાયા તા, ઊંધું થઈને પડ્યું છે.
કોંતીલાલ, હા કોંતીલાલ.
હવે
અલા લાવો ખાડો.
જો છૂટા નહીં, આ હોની નોટ આલું છે, હજી પાછા લાગી.
આ શું કરવા લાયા?
અલ્યા ઈ મેલ તું.
હા,
ઈ મેલ, ઈ મેલ, તાર કોમનું નહીં મેલ તું.
આ તો મારે ઠેકા છે, આવું છે, વસ્તુ સારી છે.
હમણાં ઊંધા પટવાની તો પડેલો બાબો છે હેઠ. આવીને હજાર રાજે નહીં લાવો ફરીથી કોમે.
ના ના, હું તરત જઈને પાછો આવું છું. શું કીધું?
એસી પાછા લેતા આવજે.
એ તો એસી આવી જાય પાછા.
આમ ફટોફટ આ બધું ઓળા કરવાનું છે પાછું.
હા હા, હું આવ્યો હો, તરત આવું છું.
તો કે મારો વર્ષો પીવું છે ને ઓમ છે ને તેમ છે ને. પ્રમોદ આઈ આર્યા તો.
આ કોંતીલાલ, હું આવું છું.
હારું.
હા, આવું.
જા, તારું મોઢું લઈ જા તું.
બહુ ગરમી કરી રહ્યા છે, પણ હવે ખબર પડશે.
બારે બાર હવાલો કરું.
તો કિયા ના કઈ દો બા કોમ કરી છે ના ફોન જોવે છે. નવો ફોન યા નસ્તા જો ના ફાટી જોય આખી જોય.
હા, છેટો રાખો, દાગ પડશે રે.
ચેટ ચેટો.
ન્યા જે આજે.
શું ચોકણ આવું?
અન્યા નીતિ બીજી કની ના ફોન કે.
બાળ કશું ને જો ધંધા કરે છે.
ને તને જો એટલે ચમ કને જો? હા, એટલે તને નવો ફોન યા નવી નવાઈ નહીં કરી પાઈ.
તે તમે નહીં લઈ આલો, મારા કાકા લઈ આલો.
એ ફોન યા નહીં તું તો કામ કરી છુક ના.
હું કીધું તું બ્લોક ના ખાવાનું તે.
ન્યા શંકરનું હાની થાય છે આપણે બ્લોક આના છે જીવાની પેલા.
તમે તો કરે જો હું.
આવો નાથબા.
અલ્યા, શું આ દિવાળીમાં તમે આ હોળીઓ કોક મોડી થઈ લ્યા?
આ નાથબા જોકી આ નીચે ફોન આમ કીધું, ફોન આપો ને માનો હું છું.
અલ્યા, પેલા નળિયાલ હાપલી બે કોઈ તમે શું આ ઝઘડા મળ્યા છે તમે આપ?
આ નવો ફોન યા મત.
કાકા, આ બેહો.
તારા છોકરા તારે મોડું પણ આટલી ઉંમરે તારા ડોહો મથી તને શરમ નહીં આવતી તાની?
તે હું ચો કીધું તું બ્લોક ના ખાવાનું?
એટલે પણ આ ડોહા તમારા હારું કરે, એના હારું ડોહાનું લઈને જવાનું હંકાય છે.
એ નખાય છે રે આમ કરી.
એટલે આ પણ એ આટલી ઉંમરે તારે ઊભું થવું પડે અને આ તો તમારો કોમ આવશે. ડોહા બાપડે હવે છે જિંદગી કાઢવાની છે તે બ્લોક તમારો લાઈફ
અમે કાઢે જ ના ની કાઢો.
હું આઈડી બનાવું, નવો મોબાઈલ લાવે ને તે.
એટલે હવે આડે બાડે આલ્યો આ છોકરીની જિંદગી તો આ ફોન બગાડી ફોને.
આ ફોન યા બધું આવી છે, જે જોવું હોય અમુક ફોનમાં જોઈ નાખીશ.
એ તો ઠેંગા સાચી વાત છે. આ ફોન આ નીકળ્યા ને એટલે આ છોકરીની આ બધી.
નાથબા, પેલા તો આપણે પેલી નેડીઓની સિસ્ટમ હારી હતી ઓમ વાપરવાની.
ઓએ ઠેંગા બા.
અને અત્યારે તો ઓમ વાસો ખરાબ તો વાસો પંચ તો.
ગંગોતી ગયો તા.
જો પાટણ જશે અત્યારનું વનવા.
વરવા જશે એમ?
હા.
હું કાપલો આવ્યો તો.
ના ના બાકા અબનો નહીં આવ્યો.
કાપલો મારો હોય છે, મારા પાસે સવારે વહેલો વહેલો આવ્યો કે મને કે રાજભા હાલજો કે 2 રૂપિયા. આ મારે વડે જરૂર હતી મજૂર નહીં, મારે વડે પેલું ઘરનું પાડ થાય, બાકી થોડુંક હતું ઘર મજૂર મળતો લે લાગ હાલું કે હું તરત આવું છું, તે કલાક થયો આવ્યો નહીં, તો હું ગોતવા નીકળ્યો છું.
આની જગ્યા તમારા પૈસા નાખવા આવે.
જ્યાં ના આવ્યો પણ મારે ગોતવા નીકળ્યો છું હું.
હવે તમે આખો રાત દાડો ગોતે તો ના આવે હાથમાં
અને આ છોકરા હવે પાવડો લે તું, મારું કોઈ કઈ વપરાય.
નાથબા કો
હારું હારું, જો તમે મોન રાખો.
ઠેંગા બે બેહો બેહો, હું જો હો.
આ ગાભલો મારો વર્ષે કેટલા રહ્યો કે હાલ તરત આવ તરત આવ કરીને આવી ગયો ને આવ્યો ના. અને આ ભાડકી ના આવી છે પિયરમાં લંગરે મંગરે જાવ નાસી જાય લઈ જાય ના અંગાથી પોટકું. ના ના, ગાભલા તો એમ હશે કે હું છેતરી જતો રહું એમ. તું જો ઓળખી છે કોંતી નથી, તું ગમે એટલે આકાશ પાતાળમાં ગોતી લાવું. ઓવે એટલે કોંતી ની દંડાની માને ઓળખી હતી. અને આજકાલના ગાભલા જે દારૂડે શું ઓળખવાના લ્યા? હાલ ગમે તે કઈ ગોતી લાવું, ફોની લઈ ગયો કે એના મનમાં કે હું જઈ અને પીના રખડું એમ ચો રખડે. હજી તો કોમ પડ્યું ઘણું, હમણાં તૂટા કાઢી નાખાવું હોય કણા. આ બધું કશું મારા ઓલે કાઢ્યું? ના ના, એ તો તારા ઓલે છે. હમણાં હાલ ટૂટા કઢાવું તારા.
તમારા કેટલા આવશે? બજારમાં જવું તો ટાઈમ નહીં, પીઠે જવું તો સારું થાય. હવે જવું છો. હા, આઈડિયા આવી, <laughs> ઈ જ જવા દે.
હજી ચાંદનો જ જશે હતા ને નેવા હજી કઈ આવ્યો નહીં. આ મેહુન્યા, આ મેહુન્યા, ના તારા બાપને ફોન કરજે.
શું હોય?
ના તારા બાપને ફોન કરજે એમ કહું છું.
પણ ખાવા દો માન, પેલી રેતી ફોડી ખાવા બેઠો તો ખાવા દેતા નહીં. શું કામ છે?
જીજ્ઞા આ ગમે ફોન કરજી, મને દાબેલી મંગાવશે, મને દોસ્ત એટલે ખાવા
ઓહો, તે દાબેલી ખાય કે પેલી ઈટમ બટકા ભરો કે?
આવતો બોલી તારું બાબા
હલો,
ન્યાથી મંગાવજે.
લે બાર આલુ.
હલો ગંગાનમ, દાબેલી નેતા આવજે એક અને મેથી નેતા આવજે હો. ના નેતા આવજે, ન્યા દોત તો શોખ ના ના પણ નેતા આવજે, ખાવાની મજા આવે.
જો કોઈ ના ખાવાનું આમ
એ ઓહો,
આટલા વર્ષે આમ દાબેલી ના ખાવા ના રાખવાનું હોય.
ન્યા ચેવી મજા આવે ખબર દાબેલી ખાવાની તો.
હવે બોલો તો નહીં, ખાવા દેજો.
ને ખાઈ જાય કે તાની
તમે તો કઈ બેઠા છો.
અને ખાતી કેટલી વાર હોય. દાનુ ન્યા ચોથી આવ્યો. ન્યા કાંઈ તું થોડા આખો શું થયું ન્યા?
ઠેકડામાં
કેમ નોવી છે તો માના ગયા દાંત નહીં.
અચાનક ના થવાનું થઈ ગયું.
શું થયું?
અચાનક ફોન આવ્યો, મારા એક ના ખાવું મરી ગઈ.
હા, મને કે તને તે પણ નોય કે ના તું કન તું
No, no, no.
ઠેકડામાં રોવું ના તો શું કરું? મારા ઘરમાં
ને આડોશ પાડોશમાં આપની તો કે ચેકનો તપકી ગયો. આવું બધા નાગે, બધા નાદવા ખાવા ફની નાખી મારા.
5 રૂપિયા નહીં, શું કરું ઠેકડામાં? કેવી રીતના લાકડા જાવું મારે?
ના તું હોય કે નાચ નોય ઉભો થા. તને ઘેર તન હોય.
ઠેકડામાં લ્યો
શું કર્યું જોઈને હું બચકા ભણું?
ડોલ, તમે રાખો ને 3 રૂપિયા.
પૈસા ના તું તો ચોક છોડી ના આવ્યો છે ને નહીં જા.
ચોરી નહીં લાવ, મારી છે, મારા ગળાની સોગંદ ભાઈ, મજબૂરી છે.
ના હું ના નહીં જા. તું ચોક છોડી બોલી ના કોક મને કે
ઠેકડામાં ગમે તે કરો તો પગ દબાવવું પડે.
ના થોડા આખો પગ નહીં જબા મિયા ખાય છે પેલી.
મારે એક ના ખાવું હતી, હું ના દઉં ના લાગે.
ના જોન તો ના ના હું કઈ
3 રૂપિયા હાલો.
ના જોન
મારી છે ડોલ, ઘરની ડોલ છે, ઉપરથી આપણે ઉપાડી લાવ્યો હું.
અને કેટલા રૂપિયા માગી છે?
300 રૂપિયા આલો.
300 રૂપિયા જ ના આનું ગાબા હું.
300 આલો ટેકડા બા.
કેટલા?
300 રૂપિયા આલો ખાલી.
300 રૂપિયા જ નહીં આનું હું. 200 રૂપિયા આનું.
જલ્દી જલ્દી, મારો મોડું થાય, લાકડો જવાનું છે.
ના, તો 200 રૂપિયાની જોઈને આવ્યો તો 200 રૂપિયાની.
સારું સારું, 200 રૂપિયા આલો.
ને
એ તો પછી હું 2 દાડા ચીડ છૂટી કરાવી દઉં. હો,
આપના ઉભોને કે તો રાજી પાના છે તું વાદી.
હું કેવું શકો હવે રહી જતું હોય કહેજો.
અને અમુક બ્લોગ પણ માટી નાખતો તે નાચવા મને કહેવા હતા ગુટકા હતા તન.
ઓવે ઝઘડાબા, 200 રૂપિયા રસભાઈ આલ્યા અને હું જો ઠેકે ઠેકે જઈને બેઠો પીવા પીવા પીતા પીતા તરત ફોન આવ્યો.
ઈ ચો કોણ આ તું બીજી બધી વાત છોડ, તું એકલો જાય વગર આપણે કુટુંબ વાળા નહીં જા કોચ છો જણા.
ના ઠેકડાબા, કુટુંબ કોઈને નહીં લઈ જવા, હાલ છે તહેવારો બરોબર,
હું આવું. હા, તો આવને ખબર છે પાણી
પછી તમને લાડવા ખાવા લઈ જાય, હાલ કોઈ નહીં.
ના જો ખાવા, ના જો ખાવા છે અગ્ને નહીં જવાનું.
હા, એ તો પછી હાલ નહીં, હું અમુક જવું હો.
હારું જા તે તું જા.
એ હા.
હવે હું જોઈન મેં દાખું જાને કે તાના દાનનો છોડ્યો સાહેબ દાનુ પીને આવે છે પાછા.
જોકન ઊંઘ્યા છે ફોન લઈને. આ ખરા બપોરાનો કોઈ હેડી નહીં શકતો. ઊંઘ્યા છે પાડો કે નહીં ફોન ફેંકી દીધા. અબન બાબો
ગંગામાં દાબી જઈને મીઠાઈ ના આવ્યો
આ કાકા લાયો દાબેલીઓ. તમારો ફોન મોડો આવ્યો તો.
ને જમ ના ના આવ્યો.
આ છોકરાનો ફોન ક્યાં નહીં આવ્યો ખબર છે? હું ઠેઠ નહેર ઉપર રિક્ષામાં આવ્યો તાણે ફોન આવ્યો. ચોથી દાબેલી લાવ. ઓહો, એમ ના કરો. હું સણાનો આટો ને બધું લાવ્યો છું, જલેબી પાડવાની છે, ભજીયા ઉતારવાના છે, બધું છું.
ખો દાબેલી ખો. હા કરો નહીં દાબેલી બોય.
લે આ છોકરા ઘરમાં મેલ્યા બધું.
આ છોકરા ઓ નામ દે દેજો, આનો મને હું બહુ ટની કરે પાછો.
બાપો છે, એમ ના કરવાનું.
પણ ઘંટા હવે ઘંટા જાય કે દાબેલી ખાવી મારે કાકા.
એ તો એને પેલા ગાધેલું યાદ તો આવે કે
મને વધારે બોલ બોલ કરે છે.
નહીં બોલે. શાંતિ રાખવાની. તહેવાર આવ્યા છે, બખાડો કર. આપણા ઘરનું બધું આડોશી પાડોશી હોભળી કોક આમ. તમે તો કંટાસો એ તો છોકરું છે.
તું મારે જોને બી મેઠા ના આવે ચમ ના તું દાબની.
અલ્યા પણ આ તહેવારો ઢુકડા છે, અમે આપણે બધું પાડવાનું.
તું એમ કરતો ને મને
તમારે એટલી બધી ઉતાવળ છે ને તો હોજે હું તમને ગોટા પાડી આલ્યું અસલ.
ગોતા તો અમને ખાતા હતા પણ
તો શું ખાવું છે?
દાબીન
મારો લા મારો લે
તૈયાર પડીકલ આવ્યો છું અહીંયાથી મેઠાઈનો.
તૈયાર લાય.
ઓવે
તને સુખ ના ખવડાય, તને સુખ ખવડાય, તના બાપની નથી ખવડાય.
એટલે આ બધા આખા ઘરને ખાવા લાવ્યો છું, એને નહીં ખાવા, તમારા ને મારા ને બધા નહીં.
ભૂસો માન, તાના બાપને ભૂસો માન તું તો.
બધી હોજવાને લાવું છું. આ દિવાળી ટંટો રખવા ના કરો.
નહીં પૂછે મરતા વચ્ચે સંભળાવાના.
તો શું બાપ તું તાની?
આટલું આટલું ખવડાય મને આ આડોશી પાડોશી એમ સાવો કરે ડોહો.
ઓય.
શું એમાં શું ચાવો કરી છે?
પૂછે રાશા હોત તો આવા ના રોત.
સવારે હું પૈસા માંગ્યા તે તાણે ટંટો કઈ મને ખાલી 4000 રૂપિયા લ્યા.
ચાલે જાની કે તન સાની નાની.
4000 રૂપિયા કશું ના આવે કાકા.
ખાલી જતા હશે. પછી બધું આટલું બધું લાવો ને આટલું બધું લાવો, મારે જોવું પડે કે બધું આ મોંઘવારી કેટલી વધી છે. તેલના ડબ્બાના અત્યારે રૂપિયા થઈ ગયા છે 2500 2700 રૂપિયા.
કાકા કાજુ કતરી લાયા?
ઓવા લાવ્યો છું, બધું માપનું માપનું લાવ્યો છું, 500 500 ગરમ.
વતન
કિલો કિલો કીધું તું તમારે
એ તો બે દાડા જેને ફેરથી હું જાય ફેરથી લાવ્યો.
તો બરોબર.
યા છોકરાને કાજુ કતરી જે જોયે હાજર થઈ જાય છે.
પણ તમને ચિયા દાડા નહીં ખવાય, મને વગો વગો કરો છો.
વતન બાપ કે બાપનું તો નગીને અપતા જ નહીં છોકના માનું હોય છું.
રોજ વાપરું છું, ના વાપર્યું તો ના લાવો, બધું લાવ્યો છું.
આ જો કે જો જમાનો આવ્યો છે
માવો છે, માવો લાવ્યો છું.
તો બધા બના
હા ઓય
નકર આપણી બેન ના આવતા શું ને ખબર
માવો માવો ડાડો કણા ફસ ફસ હેડ્યો જાય.
શેતી
શેચેનો કાળો.
શેચેલા વગર તાર દુકાનવાળો ના હાલે,
ચમ ના આપણે શેતીના વગરનો જતો હતો.
ના મળે એમ.
હા, તું તું બેસ તું.
તમારે દાબેલી મંગાવું હમણાં કાકા. હમણાં
લ્યો તમે બે જણા રોજ હું ક્ષેત્ર હોમાં જાઉં. હવારનો તમે તો વાઈન વાય છે કે તાએ નહીં જાઓ તમે નહીં જાઓ.
પેલું આ રીતિ નહીં ફોડી,
હું ચોકને બે નીચે પડી જોઈ હાથમાં જોઈ
તમે નહીં ફોડી, મુએ ફોડી, તમે નહીં ફોડી.
આ બધું કાઢે છે.
હેડો શોખ વાળી. હા રખવા ના કરો ને. તું પેલી શાકભાજી સમારજે, હમણાં હું આવીને બધું શાક ઓવા ઓવાય.
હા હેડો ગોટા.
હો.
હા જો અમને 8 રૂપિયાના ગોતા ગાધા હતા, 2000 રૂપિયાના ગોતા ગાધા, ગોતા ગોતા ખાવાના કરીશું. પેલા ગોતા ખાવાના પછી લોટા બનવાના ચો તાઉ.
હય દશમન વાળ્યો, ઓના કરતે બાપ ના હોય તો હારું.
મુઝે પીને
પીન વળી ગયા તરત. ઓયનું શું કરવું? ના પાડું છું પીવાની તોય પીન વળી ગયા. આયા પીન.
કા શોખીન નહીં.
કાકા પીવા ના નથી પાડી.
દિવાળી છે, ખબર પડતી નહીં.
દિવાળી હોય તો તે દારૂ પીવાનું હોય કે ટેટા ફોડવાનું હોય?
મારા દારૂ પીવે ટેટા છે ભલુડા.
આ રીત ચાવી પણ નહીં આલવી મારે ચાવી તમારે નહીં આલવી.
ચમ નહીં આલવી લ્યા? એટલે બાપ હું કે તું
બાપ તમે પણ બાપ પણ ના રોજ શું કરવાનું?
એટલે શું કર્યું મેં કે?
દારૂ પીને આવી ગયા, ના પાડી હતી તોય દારૂ પીને આવી ગયા દારૂ પી.
એટલે ભલુડા પરબલું છે, બધા કોઈ ટેટા લાવે કોઈ.
કાકા મારી વાત સાંભળો, પરબલું હોય તો લુગડા બે જોડી હારે લાવી દો. આ પીવાનું ચો આવે છે? બૂટ લાવી દો. પડ્યો કોના કરતા મરી દો હારું તમારો.
અલ્યા, આવું ભલુડા બોલશો નહીં લ્યા.
અલા કાકા, તમને જેટલી વખત દારૂ પીવા ના પાડી ગામમાં હું નીકળું તો ક્યાંય દારૂ લઈને છોકરો વળ્યો.
અલ્યા, એટલું બધું નોમ છે મારું.
શું નોમ છે? ધૂળ તમારું નોમ છે.
અલ્યા, આખા ગામમાં ખાલી નીકળું ને તો ખાલી મને ભાળી થઈશ ચાર ઘઉં શેટા દોડી.
હું તો જાઉં જો હવે પડ્યા રહો તમે તાર.
જા કાળ મુઢા, જા તારો લાડવો.
લે કાળ મોઢા ના તો તમારા છોકરા શું કાકા?
તું દુશ્મન છે, તું જા અહીંથી.
હું જાઉં.
ટેગડાબા, અ ટેગડાબા,
શું છે કોણ
લે ગાભલો આવ્યો તો હમણાં.
અને એ તો એનો આહુ મન જાય નોવા જો છે.
ગાભલા ના મરી ગયા છે?
હા.
લે ચોથી મરી જતા હશી.
અહીંયા પદે મન જઈ જશે.
લે પણ હાલ હમણે 2 કલાક પહેલા તો મારી કણ વાહન ગાતું તું.
ઈ શું વાહન કરતો પણ એને હાહુ મન જઈ એને નોવા જો છે.
લે ખોટી વાત છે.
અહીંયા નોવા જો છે, તું માન કેવું માનતો નહીં.
અલ્યા, મારી કણ વાહન ગાતો તો અને મારા જોડે 20 રૂપિયા માર્યા તો હોવાની આલી તો પીવા જ કે પીને આવું છું, હજી સુધી મળ્યો નહીં ક્યાં.
બધા તમે માના ઘરે ચમ ગોતવા આવો છો? કોઈ હું બધાને કોઈ કિડનેપ કરું છું? હા.
અલ્યા, તમે તો દોઢું લે, તમે વાહન હારા ઉટકો છો તબ તકાટ. આ ડોલ જબર ઉટકી છે.
જોઈ કે છે.
હે, કોણથી કોણ? લે ડોલ તો મારી છે.
તારી કોઈ હોય ના તો કાપલાની ડોલ છે.
કેમ ગાભલા નહીં તે?
અહીંયા કાપનો માન કઈ 200 રૂપિયા માતાની ડોલ મેની જો છે એનો.
ઓહો, એવું છે એમ?
હા.
તો અરે એકલા 20 રૂપિયા હોવાની નોટ લઈને નહીં આયા હતા, ડોલે ભેગી લેતા આયા છે.
હા, હટ મન જો ડોલ.
ડોલે ઉભા રહો, ડોલ મારી છે અને ગાભલો લઈને આવતો રહ્યો છે.
ને નહીં ના તો છો તો તું આમ કામ તો દે તે તારી શોખ ની આ તો ડોલ માના કન મેની જો તો ડોલ ની મન છું 200 રૂપિયા તો ડોલ નહીં જા.
200 રૂપિયા હું છે ને આલું?
એટલે ડોલ તાની છે તો વાત હું માની કોઈ દા પણ કાનું છું ગાપનો મને એમ કે તું ડોલ પાછી ના તો હું તો નાની ડોલ ચોથી પાછી ના આવું. હા.
અલ્યા, પણ વાનો ધણી હું છું.
અને આ શોખ ધની તો તું ન્યો ડોલની મને તને કહું.
તમે ડોલ લાવજો, બીજી વાત મેલ દો. ડોલ લાવ.
તે ડોલની મને તને કહી દઉં.
ના ના, ડોલ લાવ.
ના, ડોલની મને તને કહું છું.
એ ઢેકડા બા, ડોલ લાવજો તમે.
ના, ડોલની મને આખો તું.
બસ 200 રૂપિયા હું આલી, ડોલ લાવ.
અને હું શું કાને તો દાંતે માનું મગજ ખરાબ નત કર દે.
તો આ અડાણી મેલી ડોલી મારી.
આજે જ મેની સંતાન.
હળો, ગાભલા નીકળ જાવું છે.
એટલે ગણત તાને છે કોણ દા માને કોઈ ગણત છે નહીં તે હું કરતા નંગા ચેડે ચેડે આવું કોઈ વાત કરીશ તું.
એટલે ના, હળો, બે બે જાવું છે, હળો.
ના ના, આબુ જાજુ હોય તું મગજ ખરાબ કર્યા વગર.
અને ગાભલા હાવ મારી છે, બાવ મારી છે, તમે આ બધા બોના જ્યાંથી કાઢે.
ના, કાપને આવું માની જત તું કઈ કેટલા વખત કેવું માને? હા.
ના, હળો, ઈકડ જાવું છે, હળો.
ના હાવ માન જતા આપણે ઘેર શું કરશે? કાપનું નોવા જો છે.
એટલે ગાભલો રોવા જાય છે, ઘર તો ઉપાડી નહીં લઈ જવાનું, હાડો.
ના ના, આ જાતી હોય તો તું.
લે હાડો, નાહી શું આબુ, હાડો.
હમણાં ભરવું પડે ને એટલે બીજી ચાર અટકાવી છે. મારો પાડો, મારો છોકરો, મારા બેટા બાપને કેવું બોલે તો મરજી ફાવે એમ બોલે છે, પણ મારે ટેવ પડી ગઈ છે.
બાજી જોઈ ગઈ.
આ બાળો.
એટલે હું કોઈ જેવો તેવો નહીં.
આ આવું મરી ગયા છે. આ આવું મરી ગયા છે.
અને તારા આવું તો મન જા.
ઉઠ ઉઠ ઉઠ, કી આવું મરી જાય એમ કે? હા.
મારે હાહુ મરી ગયા હતા.
આ હાહુ મારી.
એટલે ચાણી મરી ગયા?
મારે હાહુ પંડાઈ.
હા હા.
હાલ જ આવ્યો છું, મારા હાહુ પંડાઈ હાલ જ આવ્યો.
એટલે આ આવું ભંડારા જતો તો રેડવા ગયો તો.
મારે હાહુ એક ને એક જ હતી.
તું બેઠું છે પેલા.
તું બેઠો તો ને ખાવા મારી મગજ તું છે.
મારે હાહુ બહુ મને વાલો હતો.
આ ડોલ કની છે એમ કે?
હવે
ઠેકડા બા નીકળ અડાણી મેલી ડોલ કની?
કોટલાનો બોલી કોઈ ફોન નહીં યાર.
કેમ ફોન નહીં એટલે? હા.
થોડું ખોરું પડવાની પછી બધી વાત કરું.
ના કોનું પડતે પછી.
લે આ ઊભું થા પેલા ઉભર. આ ડોલ તું ઠેકડા બાને અડાણી કેટલા મેલી હતી?
ડોલ મેં તો અડણી મેલી છે.
આ કોચી દા જુજુ મને જૂઠો પાડે છે. તું મને જૂઠો પાડે છે ગાબલા. આ કોચી દા અમે હું બોલો છું તો અમને 2 કલાક પહેલા માનતાની જોઈ ના દે નાઈ ની જો આવી જો.
જો એ બધી વાતો કરી હોય ને તો અત્યારે મેળ ના પડે. એ હવાર વહેલા તમે આવો તો કોક ખુલાસો થાય. અત્યારે ટોટેરો ઠેકાણું નહીં.
એટલે આ કોણથી?
આ નહીં.
લે રસભા જોજો, આ કેવા નાટક કર્યા હોય ને.
શું કરે?
એટલે વાહન ધોવા ઘેર આવે ડોલ લાવીને ઠેકડા બાજુ અડાણી મેલી દીધી બહીમ.
એટલે કાપલા, એટલે બેહાર બેસી કેવું નહીં પડશે.
આ જની.
બેઠો તા તો બેઠો તા.
તું બહાર પેલા મારા લઈ ગયો છે. તું હવારો કોમે ખબર છે? કોણથી કોને જો મારશે નહીં તો મેળ આવશે નહીં જો.
પણ આ તો જીવતે મારી ગયેલું શું મારવાનું?
રસબા.
5 કિલો પહોંચી ગયું છે.
રસબા.
કોણથી મિલ લે.
આવા માણસો તો 17 ચેડી ફરી છે ઉઘરાણી.
તો ફરતા જો
તારા જેડો તો અમે ઉઘરાણી જ ફરશી.
અત્યારે આ પીજું છે તો ઓને મારે હારા લાલા વગર અને આપણે અત્યારે ઘેર ઓને હવારે દારો ઉજે વહેલા પકડવાના.
ઠેકડા બાબુ તમને 200 રૂપિયા હું તમને આલી જાઉં છું અને ડોલ હું લઉં છું, લઈ જાઉં છું.
200 રૂપિયા.
ચાલ આ ડોલ.
પેલા 200 રૂપિયા.
આ ડોલનું શું છે એલા?
તો હાલ તો વાત કરી તમને હું એ.
કોંતીલાલ.
હા.
ડોલે તમારી હતી અને તમે પૈસા ના આલો તો કોણ આલે?
લે હળો તાર.
લે, સોનું વાળું કોઈ ના મળે હાલ લે બોડા.
ના મારો દારૂ લે હળો દારૂ વાલે તમે.
આ મારું 500 પાટણ, હા.